અમીનભાઈ હારા હારા ઘોડાને પગ જો ઊંચા કરી દીધા હોય તો પાણીમાં રહેવું ને મગરમચ્છથી બીવું, બે તો ભેગો મેલ ન આવે. હા બેટો, હા હા. કેસર ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળે એક નવા વ્લોગમાં અને આજે કાંઈક નવીન કરવાનું છે આપણે. કેસર પણ અત્યારે તૈયાર છે અને સવાર સવારમાં વંશરાજ ગઢવી પણ હાજર છે અને તાજણ પણ ફૂલ મોજમાં છે. સમ્રાટ કાલ હુઈ ગયો તો, દોડ્યો ને આમથી આમ બહુ, તો થાકી ગયો તો, પહેલી વાર નીકળ્યો ને એટલે.
હિંમત કરતા તેને જાજી બાપા.
અને આજે આપણે તાજણના ડાબા લેવાના છે ને બધું હાઈ ક્લાસ કરવાનું છે. અખુભાઈ કહેતા હતા અને આપણી પણ ઈચ્છા હતી જ અને વધી ગયા હતા, તો આજે એ પણ શરૂ કરી દીધું છે. તાજણની સવારી પણ શરૂ કરી દીધી છે,
એ બીટા ફર ફર.
તો આપણે એ જોશું. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવશે. થઈ ગયું છે શરૂ કામ. કેમ વંશ, તું એમ કહેતો હતો કે તાજણ હજી નવી છે, પગ દેહે નહીં દે, તરત દઈ દીધો ને.
તરત દઈ
એ માણવ વર્તે.
એ વાત સાચી.
અમીનભાઈ હારા હારા ઘોડાને પગ જો ઊંચા કરી દીધા હોય તો તાજણ શું છે?
તાજન તો ક્યાં મોજી છે.
હા, ફોજી જ છે. આપણા વ્લોગમાં કંઈક ને કંઈક નવીન નવીન આવતું રહે, તમને બધાને ખ્યાલ છે. અને આપણા વ્યુઅર ઘણા સમયથી કહેતા હતા કે ભાઈ, કોઈકે કોમેન્ટ્સ પણ કરેલી કે કંઈક નવીન બતાડો. તો જો આ અમીનભાઈ આજે ડાબા લે છે, મસ્ત સાફ કરે છે. અને તાજણ ફોજી કેટલી છે એ તમે જોઈ લ્યો, ટેસ્ટથી ઊભી રહી ગઈ છે.
મેં કઈ કઈ બગાડી નાખી. જે આવે એમ કે તાજન બટકા ભરે, ઓલું કરે ને કાંઈ બિચારી નથી કરતી.
હા, કાંઈ કરતી નથી અને આપણે વેચવાની થતી નથી, બરાબર ને વંશ? કોઈ એમ કહેતું હોય કે ભાઈ દઈ દ્યો અમને, આ વછેરો દઈ દ્યો, ના ભાઈ ના, હજી તો આ બે છે, હજી તો બીજી બે ચાર લાવશું. દાન બાપુની દયા થઈ જવાની છે. જો મસ્ત કામકાજ ચાલુ છે, એક નંબર.
વસેરો
બીજો ડબ્બો સાફ થાય છે, પૂર જોશમાં કામ ચાલુ છે. આપણું સ્ટડ ફાર્મ, ઘોડાનું આપણું બધું સ્ટેબલને તૈયાર થઈ જાય, 4-5 ઘોડા હોય એટલે પછી આપણે કાંઈ ઉપાધિ નહીં. અને વંશ જેવા અહવાર હોય અને તાજનને એને હાચવે છે એમ તો થાય કે હજી આપણે 2-3 ઘોડીઓ લાવી દઈએ એને સારી. અને જો આ ફોટાનો શોખીન લાગે સમ્રાટે, આપણે કેસરની જેમ કેમેરા પાસે આવે.
પાછલો ડાબો કપાય છે. વાહ બીટા, એ બસ.
યાર નિલેશભાઈ પાસે આપણે લાવ્યા ને, એને ચોખ્ખું કીધું કે આ ઘોડી એટલી હોજી છે, કોણ જાણે તમારે બધા છોકરાઓ કેમ એમ કહે છે.
એમ તો હોય અમારા અહીંયા અમુક લોકો.
હવે તમારે રાઇડિંગની બહુ મજા આવશે.
તાજણની મજા આવે છે ડાબા કાપવામાં, શાંતિથી ઊભી રહી ગઈ.
કોઈ પણ પ્રાણી હોય એને તમે એકદમ લાગણીથી હાથ ફેરવો, એને પ્રેમ આપો, તો એ હંમેશા પ્રેમાળ જ હોય.
આ ડાબો વ્હાઈટ છે, કાપ્યો તો વ્હાઈટ લાગે. આ ડાબો કાપ્યો તો વ્હાઈટ લાગે.
હા, હું કે વંશ ડાબો
એ ભાઈ કે અરે હું કહું, મેં કીધું આ ભાઈ તો જો સીધો ડાબો જ પકડી લેશે, બીતાય નથી આ ઘોડી.
એ કહેવત જૂની સાંભળી, પાણીમાં રહેવું ને મગરમચ્છથી બીવું, બે તો ભેગો મેળ ન આવે.
સાચી વાત.
અશ્વપ્રેમી હોય કોઈ દી બીવે? કદાચ બે વાર પડી જાય તો એ કઈ મૂકી થોડા દે. શોખ શોખ બડી ચીજ છે. સમ્રાટને હર વાર લડી લેવું.
રામનવમી છે આજે, તો ફાફડા, જલેબી, મરચા, સંભારો, કઢી, ગ્રીન ચટણી ને ચા. હાલો બધી મોજ કરવા. વંશ પણ બેહી ગયો છે ભાઈ. આજે તો સેલિબ્રેશન કરવું જોઈએ ને.
તો પછી જય શ્રી રામ.
જય શ્રી રામ. હા, બસ આમ કાંઈક ને કાંઈક મજા મજા કરતું જ રહેવાનું. જલેબી ને ફાફડા અને આપણા ગુજરાતની અંદર તો ફાફડા જલેબી સિવાય બધું નકામું. તો હાલો પાર્થ અચરજી, આપ ભી આવો ગુજરાત में ये सब खाने के लिए. असम गुवाहाटी वाले को बोल रहा हूँ. જોગાણ તૈયાર થઈ ગયું છે ભાઈ. હાલો વંશ, આ તગારા વાળું છે ને એ તાજણનું છે.
હાલો પેલા મિક્સ કરી.
અને ના, મિક્સ ન હોય, એમનેમ જ હોય, એમનેમ.
ઓકે.
હાલો હાલો, તાજણનું જોગાણ તૈયાર. હા બેટો, હા હા.
બોલી જો થોડુંક કેસર નું પાન તમે બધા જોઈ લ્યો કરે ઈ.
હા કેસર, હા, એ હલાવવાનું નથી. હા તાજણ. તાજણને જોગણ દેવાઈ ગયું છે ને કેસરને દઈ દો હવે.
હાલો દઈ દો. તૂટી પડી પણ.
હા.
કા પણ હું હા, ઘોડી ગીરતે ગીરતે બચી, ગીરતે ગીરતે બચી જાય.